ગાવડે માવડે મેઘ રહ્યો. પૂરો પૂરો.
આઈ જાય.
હા પેલા વાલ્યો પાછા કોઈ આયા નહીં પાછા. મેરા કાઢવા પડે તારે. માવરે મેઘ રહ્યો. મોરું થઈ ગયું છે.
આગરે મે મેરા, આગરે માગરે મે મેરા. આ પેલો મંગો શીખર કેટલી વાર કરશે? હોતો હોતો નીકળતો ઘેરથી નીકળતો જ નહીં જલ્દી.
હજી આવડતું નહીં હજી.
હજી
અલે આકડી માકડી ના કહેવાય લે.
આગરે માગરે મે મેરા.
આ વાલ્યા ગયડો થયો, ગયડો થયો, લગીને ખબર પડે છે.
અલે મંગા, તું ચાંદનો શું કરતો હતો ઘેર?
અલ્યા ગાવડે માવડે મેઘ રહ્યો એવું કહેવાય.
પેલો ઘેર ગોટા જ નતા બનાવતો તું મોરા મોરા તાણ?
ના ગોટા નતા બનાયા, ભજ્જો તો રહ્યો.
અલે આ ભજતા ને તેમાં ડોશી કરી દીધી.
તાણ ડોશી જી પૂરા છે, જી પૂરા છે.
ઓહો, તેમાં તાણ આ લાલભા તો બોલતા જ નહીં લે.
બોલ કે લે બોલ.
આગરે માગરે મે મેરા.
પેલા હજી બોલતા આવડે છે હજી?
અલે કેટલી વખત શીખવાડું લે.
અલે હું બોલવાનું પણ લાલભા તાન બોલો કે ને હું એક વાર બોલજે.
આ પેલા મંગાવ્યું ખોવાડ્યો તો.
ગાવડે માવડે મેઘ રહ્યો.
એવું આવે?
હા
તાણ
હા, તે એવું બોલાડો. કેવું કહેવાનું?
ગાવડે માવડે મેઘ રહ્યો.
મારે મેઘ રહ્યો.
ભાઈ,
અને પેલો બીજો કોણ? પેલો બંટીનો તો શિકાર શું જ્યો?
બંટીડો એ
બંટીને ખબર પડતી નહીં.
મેરા કાઢવાનો ટાઈમ થઈ ગયો છે તો આજે શું કરે છે રે?
રોટલા.
આગરે મગરે મે મેરા. એ બંટીરા, અલા બંટીરા હેડ
આયો.
કેટલા રહ્યો?
આ હીરો નહીં દેખાતો.
ઓકન ઓકન પેલા ઓકન પેલા ઓકન. આગરે માગરે મે મેરા આયો.
હવે એ વાતથી આઈને મોડું કરો છો તમે.
અરે ગાવરે માવરે મેઘ રહ્યો.
બંટીરા કેટલી વાર કરી?
આ આયો જો.
ઓય, અમે તો કોનું આ બધા આયા.
અલે બંટીરા, અલે તને ખબર પડતી નહીં ને?
હા? આ નહીં દેખાતો જોયા.
મોરું મોરું કરી દે.
મેરાનું મુહૂર્ત નીકળી જાય પછી શાના કાઢે હે?
પણ તમે એ બાતથી પેલા આવો તાને કે
તો એ બાતથી આવીએ પણ તારે પેલું
હા બોલ, પેલો બોલજે.
આગળ મગરે મેર મેરા.
અરે બોલતા હજુ મને આવડતું નહીં,
અલે મને નહીં આવડતું બોલતા.
શું થયું?
એવું ના બોલવાનું.
તાન કેવું બોલવાનું?
ગાવડી માવડી મેં રહી ગયો.
મેઘ રહ્યો એવું બોલવાનું.
ગાવડી માવડી
એવું બોલવાનું.
મેઘ રહ્યો એવું
મેઘ ગયો.
હા, એવું બોલવાનું.
બોલવાનું.
હા, હમણાં આવડી.
આવડી ગયું?
હા,
બોલતા.
બોલામાં.
ગાવડી માવડી મેઘ
માવડી મેઘ રહ્યો.
હા, મેઘ એ
મેરા ના લે.
હા,
મેળાયો.
ના મેઘ નહીં, ગાવડી માવડી મેઘ રહ્યો.
મેઘ રહ્યો.
હા,
લાલબા પેલા શીખવાડતા હોય તો આવું તાન.
મારે હેળો બંડીભાઈ.
આવડા મોટા તમે ઘેરા થઈ ગયા ને પછી શીખવાડો તો પાછળ પાછળ.
આટલી ઉંમર શું કાઢી તમે? હા,
હેડો મારી તો શેમ જવાનું છે હવે?
અમે હેડો
એ વાત જવાન છે.
ઓમ ઓમ હેડો, તમે તો ભારી ના હોય એમ કરો છો લે.
આમ નહીં જવાનું પેલા.
પાછળ પાછળ
મેર મેરા આવ્યો,
પાછા ભૂલી ગયા લ્યો.
પાછા બોલી. અરે વાલ્યા, તને છેલ્લે કદી ખોળું?
અલ્યા હું છે લે મંગા? અલે મન તો તને ખબર તો છે પેલી ભૂલવાની આદત છે મારી તો.
ગાવડી માવડી મેઘ રહ્યો,
મેર મેરા આવ્યો.
ગાવરી માવરી મેઘ રહ્યો બસ એ રીતના
મેઘ રહ્યો. હા, મેઘ રહ્યો.
હા, મેઘ રહ્યો એવું કહેવાનું.
મેઘ રહ્યો એટલે અલે મેઘ મેઘ તો વહરાતો આવતો નહીં
હા, આવડી ગયો હો વાલજીભાઈ ને.
એટલે રહી ગયો એમ.
વાલજીભાઈ
રહી ગયો
વરસાદ રહી ગયો એમ.
હા,
પણ એમ નહીં શું આવ્યો તે રહી ગયો?
એ તો આમાં આવશે પાછો.
હવે ના આવે વરસ.
અરે હું આવશે
આવ્યો નહીં ના હું રહી ગયો. આ હવે જીગર હું શું શીખવાડે છે?
પેલા ચોમાવું હતું ને.
અરે મને આવડતું જ નહીં ને. આપણે પેલું ગાજી શું કહેવાનું?
આગલી માગલી મેર મેરા.
હા, આપણે તો એવું જ કહેવાનું, આગરે માગરે મેર મેરા.
હા, એવું આગલી મેર મેરા.
અરે લાલભા, કોણ છે લે કદી ખોળું?
હા, અરે હું કશી ખબર પડતી નહીં.
અલે હું કશું ખબર પડતી નહીં તમે પણ હું કહેવાનું કે જો
અરે આ અરે પેલાના જમાનામાં પેલા વરસાદ અઠવાડિયા સુધી વરસાદ પડ્યો તો,
પેલા પેલા અને પેલા પેલા
પણ એ તો પડે તો હોય, અત્યારે નહીં પડે એનું હું
ઇન્દ્રએ કોઈ પ્રકોપ નતો કર્યો?
પ્રકોપ કર્યો તો,
હું કર્યું તું?
એક પેલા કૃષ્ણ ભગવાન ટસલીઓ ઘડી પેલો હું ઉપાડી દઉં, ગોવર્ધન ઉપાડ્યો તો
ગોવર્ધન પર્વત ઉપાડ્યો તો, તાણે
એવું હતું,
એ વખત બધો છે ને ગાવડી
હાથ દાડા સુધી બધા ઊંઘી ગયો તો.
મોય ગોખરા ને પેલા પર્વત ને રહેતો.
તાણે
એવું હતું,
અને પછી જે વરાત બંધ થયો ને
તાણ
હા એવું
એટલે હવે મેરા કાઢ્યો. અને તારના બધા કીધું ગાવડી માવડી.
માવડી મેઘ રહ્યો.
એવું કહેવાનું એમ.
અમુતા આવડશે કે?
હા હા,
હું કયો કે તને આવું કહેતા હોય તો તાર?
અરે આ મેર મેરા ના કહેવાય લે.
અલે આ ભૂલી.
તમે હું બોલો છો
અરે આ તો અત્યારે બધા એવું જ બોલું છે લે.
અત્યારે?
એટલે ગાવડી માવડી મેર મેરા.
તાને આપો જોજે, આ પેલા નેના જોજે શું બોલે છે,
આ જેના છોકરા હિંમત કીધું.
બસ એમ મોહમ્મદ જવાનું છે કે આપણે?
શું કીધું જો પૂરો હેડો મન
હા,
ઓમ ઓમ જો.
આગરે માગરે મેર મેરા આયો.
હા હા
આ બાજુ છે.
ઓવે સર સર જો.
હા, ના એ બાદ નહીં નહીં
અરે એ બાજુ કોનું છે લે?
કોઈ નહીં બાદ.
નહીં.
સર હેડ સર. અલે હેડ સહી કરી.
શું?
ઓવે સર.
લે મંગાજી, અલે ઓ તો રસ્તો શું છે
હા, રસ્તો કમ્પ્લીટ છે.
દેખાતો નહીં.
એ તો અંધારા ના દેખાય, અંધારું શું દેખાય?
એવું છે?
આ અંધારું પડે એટલે તો આ
હા,
આગરે માગરે મેર મેરા આયો.
જોર કર. અરે વાલ્યા, તને કેટલી વખત કહું લે. અરે વાલ્યા, તને ખબર પડે?
જો પણ પેલા એવું કીધું. ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે.
હા,
શું કહેવાનું?
એ તો કી
અરે કાકા, તમે આટલી ઉંમર છો કાઢી યાર,
આ જિંદગી તો કાં કાઢી છે,
એવું ના કહેવાય.
આવું ના કહેવાય.
કેવું કહેવાય?
આગળી માગડી મેર આયા.
ગાવડી માવડી મેઘ રહ્યો,
મેં રહ્યું
હા, ગાવડે વાવડે
એવું કે મારે મેઘ રાયો એવું કહેવાય.
આવું કહેવાય.
અરે મારો લઈ ગયું ભાઈ.
આમાં આવડી કોક. અલે લાલ બંગાલ હોઈ ગયું.
એ લાલભાઈ કોઈ કાળું કર્યું લાગે છે.
લાલભા, તમારે આવું કરવાનું. ઉભા રહો, હરગી આલું.
પણ દિવેટ મોય જતી રહી છે.
હા,
અરે આ કોક લાખ
ઉભા રહો.
હાકી કાઢો, હાકી કાઢો.
લાકડું બાકડું લાવ.
વાવડે
અલે કાકા એવું નહીં, ગાવડી માવડી મેઘ રહ્યો.
વાવડે વાવડે.
લાલભા, હેડો, તમારે તો હલવાઈ ગયું નહીં, હરગાવ લાગતું નહીં.
ના ના, હળો કે હળો.
કાઢો ડીએટ. હા, ઉભા રહો, આમ કરો.
બસ
હજી તો ખેંચ કે વધાર.
બસ.
લાલભા તમે શું કર્યું?
આ પેલો જીવ પૂરો છે ને, જીવ
હવે આખો બે મેરા હળગ્યું.
પેલો બંટીનો સાચો લે.
હા, અરે બંટીનો જોજો,
અલ્યા
ઓ ખોવાઈ ગયો ખો લે,
ઓમ જવું પડે આ તો.
બંટીનો ઉતાવળ જો, ઉતાવળ છે બંટીનો.
ખોવાઈ ગયો ખો.
ના, એને ઉતાવળ આપણે ડોશી બગડી હ.
અરે આગળ જતો જ નહીં રહ્યો પેલા પેલા.
ઓહો,
બંટીરા, તું શું જોતો?
આ ઓલાઈ ગયું તું.
અલે મંગાજી, આ હોય કાળો કામ કરે જ છે.
તેમ તેમ જ ઓલવાઈ ગયું.
એવું નહીં, પેલું અંદર જી વેરતા હતા ને.
એવું ના હોય,
અમાર ધોરો કોમ શું જો આ ચો હળ ભમ ભમાટ હળગે છે, ભમ ભમાટ.
ઓલવાય તો જોજો, આમ કેવું હરકસ, આમ જો.
એવું ના હોય.
આમ તમારે પણ
આ જીવ ઉપર વેળે ને એટલે લઈ જાય.
આ માતાનું નેસા વેરે છે,
ના, ઉપર જ વેળું, પણ દિવેટના ઉપર વેળું
તાણે
દિવેટ ઉપર
એટલે.
અરે
વેરા કે ઓલાઈ જાય યાર.
પણ આ માતાના નેસા વેરે છે તે ઓલવાતું નહીં.
તમે હું એ ગાવડી માવડી
મેં
ગાવડી માવડી.
માગરે માગરે મે
અરે અરે વાલ્યા, તમે કેટલી વખત શીખવાડો ગાવડી માવડી મેઘ રહ્યો એવું.
પાછા બોલી ગયા.
ગાવરે માવરે મેઘ રહ્યો.
અરે ઓન તો બોલાવો એક વખત.
બોલો, ગાવડી માવડી મે.
કાકા, ઓ કાકા છે ને, ઉભા.
મેર મેરા. હા,
કાકાજી ના બોલવાનું.
આગળી માગળી.
અરે કાકા તમને ખબર પડે છે લગી રે,
અલે જો,
કેવું બોલાવું?
ગાવડી માવડી મેઘ રહ્યો એવું કહેવાય.
મેર આવ્યો એમ કહેવાનું.
હા, એમ બોલો ગાળી.
માવરે માવરે મે.
મેર આવ્યો.
આટલી ઉંમર જો કાઢી તમે? હા, અને પૂરો
ચલો
લ્યો લ્યો લ્યો.
આગળ આગળ.
લાલભા, તમે નવું લાયા છો ને, અત્યારે કોઈને ખબર પડતી નહીં એ રહ્યું.
હા, ના ના, એ તો બધાને આપણે કહીએ તો ખબર પડે.
હા, બધાને કેવું પડશે, તાને ખબર પડશે, તાન એમને તો ખબર નહીં પડે.
ઓહો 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 ઓહો.
શું કરશો તાન? આમાં આજના તાન બધાને ઘેર ઘેર કેવું પડે કે એવું નહીં કહેવાનું, આવું કહેવાનું.
હા હા
આ તો આખા મેલાને ખબર નહીં.
હા.
તાને આખો મેં લવ કે છે આગરી માગરી મે મેરા એવું કે છે.
આગળી માગડી મે
અરે પેલો કાકી ઈ જો અઠા અઠા ઓમ આમ ફેરવા થોડો
અજવાળા માવો, થોડો અજવાળા માવો.
અંધારામાં તમે
બોલાવો કે બોલાવો.
બોલો, ગાવડી માવડી મેર.
છે આમાં બરાબર બરા કાકી છે બોલવાના પર.
હા
અલ્યા તારી કેટલા સેવા
આવું ના હોય, ગાવડી માવડી મેઘ રે એવું કહેવાય.
હા, એવું કે.
કાકા, મજામાં?
બોલાવો. હા, એક વખત બોલી દો મેળા.
હા, એ લ્યો.
મેર મેરા આખો મેલ્લો એવો છે.
અલે
તમે કહો છો ને, પણ આખો મેલ્લો એવું બોલો છો. લાલભા,
અમે શેમાં જવાનું દાદા?
આવતી સાલ જોજો, ગાવડી માવડી મેઘ રે મેઘ એવું કે બધા એવું કે તાણે
હા, એવું બધા બોલશે.
આ તે આપણે શીખવાડ્યું છે ને બસ તાન એવું ક્યાં
એવું એવું ક્યાં હતું?
આવું છે ને, શું જવાનું?
હા, ઓમ હજી
પાછળ
મંગાજી તો ઘેર જા નહીં આપણી બાજુ.
બાકી નહીં.
મારા કે તમે શું આયા છો?
ના ના, તમારે ડોશી શું કે?
ઓહો, શું
ડોશી
હા, તો જી આવીએ એમ તો.
આપણા હવે છેલ્લા રહી જાય છે ગાવડી માવડી બોલ્યામાં.
ભાઈ યાર, આ તો મારે તો ઓલાઈ જાય છે યાર આ તો.
પણ આ બંટીના લીધે ગાવડી
ગાવડી માવડી શું કહેવાનું?
ગાવડી માવડી
માવડી મેઘ રહ્યો.
મેઘ રહ્યો એવું કહેવાનું?
તાણ
હા
બંટીના કાળો કામ કરે છે ને.
શું જાણું?
હા
ઓમ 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 મોય મોય હેડો હેડો.
હા હોય હોય. હા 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 હા, રોડ આવી ગયો.
આ રો અલે લાલભા, આ તો હાઈવે ના આવી ગયો. અલે આ બાજુમાં રહીશું બધો. ઈ હોય લાલભા, મારો લોહી લાગે છે હું.
એ હઈ વાલજીભાઈ કાળા કામ લાગે છે.
એ હોય. અરે મારા ઓલાઈ ગયું.
હોતો તો વેરજો. હા, પેલ બાજુ. બસ બસ બસ, આ બાજુ. હા, બસ બસ.
અરે બોલા જલ્દી.
અલ્યા લાલભા, ઓ લોહી તમાર.
હા હો, ચાલ ચાલો તો મળગી દે.
અરે અરે બંટીના તો બે બે લોઈ ગયો.
અલે ઓલાઈ ગયું ને યાર.
હો ગાવડી માવડી મેઘ
અલ્યા તારી,
મેર
રહ્યો.
હરગાવ કે યાર, મારે ઓલાઈ જાય છે યાર.
અલ્યા પણ સત્ય મારો લોહી છે ને તમાર હરગાવ.
અલે યાર, આ તો બેહોન કાળો કો
પેલું બહાર કાઢો પેલા. પેલા લાલભાઈ જોજો, કાળો કોમ લાલભાઈ કરેલો જો.
લો તા.
ગાવડી માવડી મેર.
ગાવડી માવડી મેઘ રહ્યો.
વાહ વાલજીભાઈ, જલ્દી મને હરગાઈ આલો યાર. કામાં પેલા લાલભા તો જોયું કે હાલી ઓન ઓલાઈ ગયું.
ના લાવ, મારે થોડું લઈ
ઓય મને ઓલવાઈ જશે. એ હોતો તો હેડો, નકર વાયરાનું ઓલવાઈ જશે.
લાવો કે નહીં યાર લાલભા?
આ હાના બનાવે છે હારોય?
મારે આલુ. હો,
હા
તમે હાના બનાવે છે એમ કેજો.
આ તો મારા ચંદન નો છે, ચંદન નો.
તે મોલ વાત. અને અમારા બધા લેબડાનો છે.
તાણ ચંદન ના હોય, તમે લેબડા, અમે ચંદન વાળા.
આમાં તમે ચંદન વાળા થઈ ગયા. લ્યો,
તાણ હું મેરમાં તો ચંદન નો કરું.
ગાવડી માવડી
મારે મેઘ મેરાયો,
હા
લાલભાઈ ના આવડી ગયો.
ગાવડી મારી મેઘ રહ્યો.
મેર મેર મેરા કીસે છે.
અલે લાલ, એ ભાઈ લાલભાઈ એવું
કાકા
બોલો ભાઈ બોલો.
બોલે છે.
હા
કાકા કાકા, શું કહેવાનું?
હા, તો ભાઈ ભાઈ કહેવાનું.
શું કહેવાનું?
ભાઈ ભાઈ જો એવું
ભાઈ,
આ વાળી ભાઈ
કહેવાનું.
હા, ભાઈ
ભાઈ.
ભાઈ ભાઈ કહેવાનું, ભાઈ ભાઈ.
ભાઈ કહેવો તો રોમ મળશે.
હા, આવું
હા,
એવું કેવું તો
કહેવાનું. જો ભાઈ ભાઈ કહેવાનું તો
હા
આમ આમ
રોમલસી.
હા હા, ભાઈ ભાઈ ભાઈ, મારા ભગવાન આયા, મારા
હા હા હા, જો બળો ના. હા
આ મંગાજી નું ઘર આવી ગયું.
પાંચ ભગવાન, પાંચ પંદર નો આપવું હું.
હા,
હા
હા,
અલે બંટી ભાઈ તો ઓલવાઈ ગયું.
લઈ ગયું.
હલો.
આવજો ભાઈ, આવજો હો.
હા,
અરે હું કહું છું,
એ આજે એ ગાવડે માવડે મેઘ રહ્યો.
મેર.
અરે લાલભા, હું કહું છું, આ રસા મેકવાનો હતો.
હા હા
હા
હા,
હા, હજી મારા જવાનું છે.
હજી હજી લાલભાઈ જવાનું છે.
એ નહીં, આના ઘેર ને લઈ જવાના હોવાના.
હા, ના, ઘેર ના લઈ જવાય.
તાને તાને
અને આ જોજો, આ તો પાછો ક્યાં એધરો કરવા, તો એધરો કરવા લેવો ને.
કોનું ઉધરો ના કરો.
અલ્યા પણ હોભળો ખરા મારી વાત પેલા.
હા, ના, પોર તો નવો બનાવવાનો.
પોર કોમમાં આવો એમ કહું છું. તાને ન બનાવવાનો
હા વાહ વાહ, લે ઘેર લાકડો ઓછો લાગે છે.
પણ હા,
એવું જ લાગે છે નહીં કોઈ?
તાણ
બંટીલાલ, આજે તમે તો કાળા કામ કરીને આવ્યા છો એટલે લોહી જ લ્યો, અમારો લોહી છે.
ઈવન પેલી ડોશી લેવા નહીં જતી પાછી એટલે.
ભાઈ, હા, વાલજીભાઈ ને
ઓહો,
એ ગાવરે માવરી મેઘ રહ્યો.
ડોશી નહીં રહ્યા નથી. આ ડોશી મેકોલી પછી લાકડો લેવા.
ગાવરે માવરે મેઘ રહ્યો. અરે બોલો કે યાર, તો બોલતા નહીં, મારો ઘોઘરો ઉકાઈ ગયો બોલી બોલીને.
મારે મારે મેઘ રહ્યો એવું.
માવડી
હા, એવું.
ગાવડી માવડી મેર મેળાયો.
અલે આ બંટીરા મેર મેરા નહીં,
અલે આ મેર મેરા જો કોઈ છે લે.
અલે આ ભૂલી,
મેઘ રહ્યો એવું કહેવાનું.
ગાવરે માવરે મેઘ રહ્યો એવું કેવાનું
મેઘ રહ્યો.
અરે આ મેઘ વાળું ભૂલી જવાય છે.
હા
ના ભૂલાય.
આમાં કોક યાદ કરવું પડે.
ગાવડે માવડી મેઘ રહ્યો.
અરે લાલભા, તમારા ડોશીને ગોટા બનાયા?
હા ના
અલે આ તારી શું કરશું લે મંગાજી,
હા
બોલો કે એક વખત
શું કરશું?
ના એ તો પછી મંચુરિયન બને, મંચુરિયન.
લાલભા બોલજો. એ નહીં લાલભાઈ, એક વાત બોલો ને.
મને છે
ગૌરી માવડી મે
હા, લાલભા ના આવડે.
મેઘ રહ્યો.
હા આજ
લાલભાઈ શીખી ગયા હતા.
જો હું એ બોલી દઉં, હું એ આવડી ગયું હું.
હા હા, બોલી દો, બોલી દો.
આવડી ગયું ને
ગાવડી માવડી મેઘ રહ્યો.
લો.
બંટી? આવડી તને?
હું બોલી દઉં.
બોલ.
ગાવડી માવડી મેં ગયો.
અલે મેઘ ગયો નહીં.
આ
અલે આ મન બંટરા નહીં આવડી હજી.
શીખવું પડશે
ગાવડે માવડે મેઘ રહ્યો. હાય
આગરે માગરે મેર મેરા આયો.
હેડો કલે હેડો, થોડા ઉતવાળા હેડો.
હા
યાર, ઓલાઈ જાય છે રાગ રાગ યાર ઉપર.
આ નહીં તાય પેણવા જતા તે રાગ રાગ હેડો તો.
એમ નહીં, આ ઓલાઈ જાય છે મારા.
અરે ના ઓલવાવ દો, આ મારા ઓલવાય છે.
લે વાયરો આવો છે વાયરો.
અલ્યા બોમ્બ ફૂટું નથી લાગે.
આ બોમ્બ ફૂટી છે.
અલે લાલભા,
છોકરો છોકરો બોમ્બ ફોડે છે.
ભાઈ તો લાયા છો.
એ કાલે તો મીસા ને ઈંડા ફોડ્યા તા ને.
હા હા હા
અલ્યા એ છોકરા ઉભો રહેજો.
એ બરાબર લે.
મેર અલ્યા પેલો છોકરો.
એ છોકરા ફોડે છે.
એ છોકરા તને બોલતા આવડે છે લગીર? અરે ગાવડી માવડી મેઘ રહ્યો.
સસુરો થઈ ગયો યાર. હું બીવો છો તમે યાર? જો બે તો આપડા આગળ આવતા હતા, સસુરો થઈ ગયો.
એ સસુરો છે થઈ ગયો ખબર છે?
હા
એ રહ્યા હું બોલ્યા ખબર છે? આગળી માગડી મેળ મેળ એટલે સસુરો થઈ ગયો.
ઓવા
હા, એવું થયું.
કારણ ઈવન બોલતા ના આવડી ઈવન.
એવા બોલતા નહીં આવડતું.
હા,
પણ આ દિવાળી તો બધા ગાવડી માવડી બોલશી.
જો આખો મેલાવાળો એમ ના ગાવડી માવડી મેઘ રહ્યો એવા બધા એવું જ
હા હા
અલે આ તારી
ક્યાં ગાવડી માવડી મેઘ.
અરે આ મંગાજી ઊંધું પાણી છે.
અલ્યા તારી, અલ્યા અરે હું તો મેઘતા નહીં આવડી લે.
હા ચાલશે, આપણે ઓમ મેલજો.
આપડે છે હો મેઘ.
એ બરાબર આબા લાવો,
અલ્યા
આપણે સુધા મેલો રે.
આબા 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 લાવો. હા, આટલા આટલા આટલા
આપણો આટલો મેલો ઉભો કરજો,
નીકળ નીકળ.
ઉભો ઉભો.
અરે મંગાજી
આગળ માગડે અલી
ચાલો બધા.
મંગાજી અરે ના એ મંગાજી
પેલ બાજુ, પેલ બાજુ, પેલ બાજુ. પકડો, એ પકડો ગયું.
પકડજો
ભાઈ મળો.
મંગાજી એ મંગાજી હોભળો તો.
યા પકડજો બંટીભાઈ. હા હા હા
અરે પેલી બહેનો ઊંઘાડતા હો.
શું કરવા?
બહેનો
એનું કરું કરવા ના હું ગળાય.
ના ઊંઘાડવું પડે?
અલે એ તો પેલી હોળી આવે.
આ શું ઓળી છે?
ના મેરાયું આવે યાર.
ના મેળાવી ના આવે.
હા
એ તો પેલી હોળીની દાડા ઊંઘાવું પડે.
એવું હોય
તાર
હા ને
તો મેં વળી કીધું અત્યારે હોય.
જોજો, આ પેલો હારો કામ કરે લાગતો નહીં.
જો
હા આડો બધો નાખી દીધો
આ તો
આ ડાળો જોજો, આ શું
નાખો.
આડો પૈ હળગે છે ને આપડે તો શું ઉભો હળગે છે.
હા
હારો
લેવડો તને જવું આમ ઘેર.
સમજાનું
કોઈને નતું આવડતું. આ મંગાઈ શીખવાડી, બધાને શીખવાડ્યું.
હા, બધા મેર મેર
ગાવડી માવડી મેઘ રહ્યો.
આ કાકા પૂછજો શું બોલવાનું?
હા
કાકા
એ કાકા, આપા શું બોલવાનું? આ પર મેં લઈને
આપા લઈને નીકળે શું બોલવાનું?
મેરા લઈને.
ગાવડી માવડી મેઘ રહ્યા.
હા, બરોબર.
હા કાકો ખરા તમે આ ભરા
આ મેલામાં કાકાને કમ્પ્લીટ
આખા
આખા
આવડ્યું.
મહેલામાં જ અમે
મેલામાં તમે હરખું બોલે
અમે બધાને ખવાડી ના છીએ પાછા આખા મહેલામાં
એવું કર્યું
ના ના. આખા મેલામાં શું કહેતા હતા ખબર છે?
ગાવડી માવડી મેર આયા
આગરી માગરી મેર મેરા એવું કહેતા હતો.
પણ બોલવાનું ગાવડી માવડી મેઘ રહ્યા.
એવું કેતા હતા.
આ
આ મેં એવું
હા
વખત શીખવાડીને આયા એટલે
શીખવાડ્યું.
બોલો તમે, બોલો એક બોલો, આવી જાઓ.
આવતી માવડી મેઘ રહ્યો.
ગાવરી માવડી મેર મેરા.
આવજો કાકા.
હા
અલે આ
હું છે પછી
આપણો મેર મેરા સફળ થઈ ગયો, સફળ થઈ ગયો.
હા, જો પેલા કાકાએ કીધું ને.
તમારા ઘેર બનાવી છે?
મારા ઘેર તો પેલા પુલાવ બનાવ્યા છે.
હા અલે હું કોઈ આમ પેલું એ કોઈ
એ થોડું તેલ વળગ્યું તું.
આ જોવા કે તેલ વર્ગ્યા છે.
બસ.
મન વળચ્યું નહીં તેલ.
મારા ઘેર પુલાવ બનાવે, પુલાવ.
હા
પુલાવ પુલાવ ના કહેવાય લે, પેલો શીસરો વંગાર્યો છો.
તાને
હા હા, એ રે હો, જે હોય એ તો ખાઈ
અરે તાર શીશરુમાં ગાળી તું તાને.
અને તમારા ઘેર બનાવી દો.
લ્યો.
અમારા ઘેર ગોટા બનાવ્યા હતા.
લ્યો
અરે આ ખોટા બનાવ્યા છો.
ગોટા ના કહેવાય, ઓને કહેતા આવડતું નહીં,
જહુ.
ભજ્જો કે હોય.
ભજ્જો કહેવાય.
ના હોય તો જહુ હોય ને.
અને તમારા ઘેર બનાવી દો.
તમારું કેવું બનાવ્યું?
માર તો નહીં બનાવી.
હા,
ના, હા, દાળનો રોટલો બનાવ્યો.
દાળ રોટલી બનાવી છે.
દાલ બાટી બનાવીએ છે.
ના તમે ભૂલ્યા, એવું
તાન
હા
તો કના ઘેર બનાવી છે? મારા ઘેર બનાવ્યું તો
દાલ બાટી તારે ઘેર બનાવી?
હા, ત્યાર પછી
તાને
હું તને શું કરશું? વાલજી લઈ જાઉં.
મેં કાઈ
થોડી એવું આટલાથી એવું સુગંધ આવે છે થોડી.
પેલો મણકો ડોહો એ ડોશીનું કીધું કરે છે હજી, અને પૂરીઓ વણવા બેસ્યો.
મોણકો આવ્યો નહીં. એ પૂરીઓ બનાવ, એને ખબર ના પડે કે આપણે મેર
હા,
એ પેલી એ નહીં,
મેળ જવું પડે.
જવું પડે.
પેલી મોણકાની ડોશી બોલ બોલ કરતી કે ગોટા નીકળે નહીં, એમાં પૂરીઓ વણાવતો છે.
હા, બખાડા કરતી હ.
એ પાછો પેલો ઘેલો થઈ ગયો તો, થોડો ઘેલો થઈ ગયો છે.
ઓહો, એટલે એટલે
હા, એમાં તાણ
કેવું છે પેલો બહેરાનો ગેલો
હા, ગોલો ગોલો
ગોળો ગોળો.
ગોલો.
હા,
હા
અલે તો બરફ ખાવાનો ગોળો ના આવે
ના,
ના, એ ગોલો નહીં, એ ગોલો નહીં,
હા
તાને.
એ અલગ આવે.
એ અલગ ગોલો આવ.
હા,
આ તા હેડો કના ઘેર તો મારા ઘેર દાલ બાટી ખાવા આપવું છે તો ઓન ઘેર પેલો ખીચડો કરી છે ખાવા જવું છે, તો અંજાન
હા હા,
ભજીયો ખાવા બોલો બોલો.
ભજીયા ખાવા જવું છે, તમારા ઘેર રોટલા ખાવા જવું છે?
દાળ બાટી ચાલશે આપણે.
દાલ બાટી ચાલશે?
હવ હવ,
હા, તો દાલ બાટી ખાઈ લઈએ.
લે હોળો તાર.
હળો વાંધો
લ્યો, હા, દાલ બાટી ખાવા જઈએ.
અલ્યા તારી ઓને મારી પત્તર રગડી જવું.
વધારે બનાવી શકે.
મારા લાગે છે આવું ડોસીને કેવું પડે થોડી વધારે બનાવો, નકર છે ને પટી જશે હારા આવશે તો. યાર મને કહેવા દે.